ચાર વિષય આસપાસ, કુલ ગુણ ચાલીસ, સમય બે કલાક. પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ અક્ષર સામેના ખાનામાં લખો. પહેલો પ્રશ્ન, મચ્છુ નદીમાં ભારે પૂર આવતા કયા શહેરનો નાશ થયો હતો? મોરબી. કોના પંજા તરવા માટે અનુકૂળ છે? બતક. સમૂહ ભોજનથી બાળકોમાં કઈ ભાવના વિકસે છે? સહકારની. તરણેતરનો મેળો કયા જિલ્લામાં યોજાય છે? સુરેન્દ્રનગર. પ્રશ્ન નંબર બ, નીચેની ખાલી જગ્યાઓ કૌંસમાંથી શોધીને પૂરો. તેજલ માતાની સારવાર કરાવવા ખાલી જગ્યા શહેરમાં ગઈ. અમદાવાદ. બાળકોએ સુરજીતના ઘર પાસે આવેલા ખાલી જગ્યાની મુલાકાત લીધી. ગુરુદ્વારા. ભારતમાં આજે પણ ખાલી જગ્યાના જન્મને અભિશાપ માનવામાં આવે છે. દીકરી. રણ પ્રદેશમાં માત્ર ખાલી જગ્યાના વૃક્ષો જોવા મળે છે. ખજૂરી. પ્રશ્ન નંબર બેનો અ, વિધાનો વાંચીને સાચા કે ખોટાની નિશાની કરો. દંતાળીનો ઉપયોગ ખેતર ખેડવા માટે થાય છે. ખોટું. શહેરોમાં ગરીબ માણસોને ઘણીવાર ફૂટપાથ પર રહેવું પડે છે. સાચું. પરંપરાગત સમાજમાં અંધશ્રદ્ધા અને વહેમ જોવા મળતા નથી. ખોટું. નળ સરોવરમાં વિદેશી પક્ષીઓ આવે છે. સાચું. જોડકા યોગ્ય રીતે જોડો. અમદાવાદ સુતરાઉ કાપડ ઉદ્યોગ, જામનગર ખનિજ તેલ રિફાઇનરી, કચ્છ ઘુડખર અભયારણ્ય, જૂનાગઢ ભવનાથ મહાદેવનો મેળો. પ્રશ્ન નંબર ત્રણ અ, તફાવતના બે બે મુદ્દા લખો. ઝૂંપડપટ્ટી વસાહત, બહુમાળી ઇમારત. ઝૂંપડપટ્ટીમાં ગરીબ લોકો રહે છે. બહુમાળી ઇમારતોમાં પૈસાદાર લોકો રહે છે. ઝૂંપડપટ્ટી લાકડા, કોથળા કે પતરાથી બનાવાય છે. બહુમાળી ઇમારતો એન્જિનિયરિંગ પ્લાનથી બનાવાય છે. ઝૂંપડપટ્ટીની આ જગ્યા છે એ ગેરકાયદેસર હોય છે, જ્યારે બહુમાળી ઇમારતોની જગ્યા છે એ કાયદેસર હોય છે. પાણીમાં ઓગળી શકે અને પાણીમાં ન ઓગળી શકે તેવી વસ્તુના બે નામ લખો. ઓગળી શકે તેવા ખાંડ મીઠું, ન ઓગળી શકે એમાં લાકડું અને લોખંડ. આપેલા દેશોના ચલણી નાણાંનું નામ લખો. અમેરિકાનું ડોલર, જાપાનનું યેન, ભારતનું રૂપિયો અને ઇંગ્લેન્ડનું પાઉન્ડ. પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, શાકભાજીનો ધંધો કરનારને શું કહે છે? શાકભાજીનો ધંધો કરનારને કાછિયો કહેવાય. કયું પક્ષી પોતાના ઈંડા જાતે સેવતું નથી? કોયલ પક્ષી પોતાના ઈંડા જાતે સેવતું નથી. ત્રીજો પ્રશ્ન, ઉત્તરાયણ ક્યારે ઉજવાય છે? ઉત્તરાયણ ચૌદમી જાન્યુઆરી ઉજવાય છે. ગુરુદ્વારામાં બાળકોને રસોઈ ઘરની મુલાકાત કોણે કરાવી? ગુરુદ્વારામાં બાળકોને રસોઈ ઘરની મુલાકાત સુરજીતે કરાવી. સમાજના જડ નિયમો કઈ રીતે દૂર કરી શકાય? સમાજના જડ નિયમો શિક્ષણ અને લોકોમાં જાગૃતિ કેળવીને કરી શકાય. છઠ્ઠો પ્રશ્ન, ગુજરાતની કઈ સાડી જૂના જમાનામાં વિશ્વ પ્રસિદ્ધ હતી? ગુજરાતની પટોળા સાડી જૂના જમાનામાં વિશ્વ પ્રસિદ્ધ હતી. ચલણી નોટ પર કઈ બેંકનું નામ હોય છે? ચલણી નોટ પર ભારતીય રિઝર્વ બેંકનું નામ લખેલું હોય છે. છેલ્લો પ્રશ્ન, કયા જિલ્લાની સરહદો પાકિસ્તાનને સ્પર્શે છે? કચ્છ જિલ્લાની સરહદ પાકિસ્તાનને સ્પર્શે છે. ચાલો, એના પછી પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો, ગમે તે ત્રણ.
ખેતર ખેડવા માટે પ્રાણીઓ સિવાય બીજી કઈ રીતનો ઉપયોગ થાય છે? ખેતર ખેડવા પ્રાણીઓ સિવાય ટ્રેક્ટરથી ખેડી શકાય છે. આ સિવાય આધુનિક ખેતીના સાધનો જેવા કે રોટાવેટર વગેરેથી કરી શકાય છે. બીજું, તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તેજલનું ઘર એક ઓરડો હતો, પણ નાવા ધોવાની તેમજ રસોઈ માટે અલગ જગ્યા હતી. જ્યારે તેના મામાના ઘરે બધી જ વ્યવસ્થા એક જ રૂમમાં હતી. આમ તેજલના ઘર કરતાં તેના મામાના ઘરે વધારે ગીચતા હતી. એના પછી ત્રીજો પ્રશ્ન, પાણી પીવાની જગ્યા કેમ ગંદી થાય છે? પાણી પીવાની જગ્યાએ કોગળા કરવાથી, ગંદા હાથ ધોવાથી, માટીવાળા પગ તે જગ્યા પર પડવાથી, થૂંકવાથી અને નિયમિતપણે સફાઈના અભાવે ગંદી થાય છે. ચોથો પ્રશ્ન, વસ્તુઓ ઓછી કે વધારે ચટાકેદાર છે તે તમારી જીભ પર કઈ રીતે અનુભવ થાય છે? આપણા શરીરમાં અન્નનો સ્વાદ જીભ દ્વારા માલુમ થાય છે. જીભ દ્વારા જુદા જુદા પ્રકારના સ્વાદ ઓળખવાની શક્તિ છે. તેથી ચટાકેદાર વસ્તુને જીભમાં મૂકતા જ તેની ખબર પડી જાય છે કે તે ચટાકેદાર છે કે ઓછી છે કે વધારે. છેલ્લો પ્રશ્ન, દરિયામાં મોજા કેવી રીતે ચાલે છે તે લખો અને દોરો. અહીં દોરેલું છે અને લખો. દરિયામાં મોજાની ગતિ આગળ પાછળ જોવા મળે છે, શૃંગ અને ગર્ત સ્વરૂપે. ભરતી અને ઓટ સમયે દરિયામાં મોજાની ગતિમાં ઘણો ફેરફાર થાય છે. આ હતું સોલ્યુશન. Thank you.